નમસ્કાર, આપ સૌનું ફરી એકવાર Prerna Path ચેનલમાં સ્વાગત છે. એક સમયની વાત છે, એક દિવસ શ્રી કૃષ્ણએ માતા યશોદાને ભગવાન ઇન્દ્રની પૂજાની તૈયારી કરતા જોયા. તે સમયે કૃષ્ણએ પોતાની માતાને પૂછ્યું કે તેઓ ઇન્દ્ર ભગવાનની પૂજા શા માટે કરી રહ્યા છે? કૃષ્ણના આ સવાલના જવાબમાં તેમની માતાએ કહ્યું કે ગામના બધા લોકો અને પોતે પણ ભગવાન ઇન્દ્રની પૂજા એટલા માટે કરી રહ્યા છે જેથી તેમના ગામમાં વરસાદ થાય, કારણ કે વરસાદ થવાથી તેમના ગામમાં સારો પાક અને સારો ઘાસચારો પેદા થશે અને તેનાથી ગાયોને ખાવા માટે ચારો મળી શકશે. પોતાની માતાની આ વાત સાંભળીને કાન્હાએ તરત કહ્યું કે માં, જો આવી વાત છે તો આપણે ઇન્દ્ર ભગવાનને બદલે ગોવર્ધન પર્વતની પૂજા કરવી જોઈએ, કારણ કે આ પર્વત પર જઈને જ ગાયોને ખાવા માટે ઘાસ મળે છે. કૃષ્ણની આ વાતનો પ્રભાવ તેમના માતાની સાથે સાથે વ્રજવાસીઓ પર પણ પડ્યો અને વ્રજવાસીઓએ ઇન્દ્રદેવની પૂજા કરવાને બદલે ગોવર્ધન પર્વતની પૂજા શરૂ કરી દીધી. જ્યારે વ્રજવાસીઓને ગોવર્ધનની પૂજા કરતા જોયા ત્યારે ઇન્દ્રદેવ નારાજ થયા અને તેમણે ગુસ્સામાં ખૂબ જ ભારે વરસાદ શરૂ કરી દીધો. ભારે વરસાદને કારણે ગામના લોકોને ખૂબ જ મુશ્કેલી થવા લાગી અને સતત વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાવા લાગ્યું. પોતાના ગામના લોકોની વરસાદથી રક્ષા કરવા માટે શ્રી કૃષ્ણએ ગોવર્ધન પર્વતને પોતાની નાનકડી આંગળી પર ઉઠાવી લીધો, જેના પછી વ્રજવાસીઓ આ પર્વતની નીચે આશરો લેવા ઊભા રહી ગયા. શ્રી કૃષ્ણ ભગવાને આ પર્વતને એક સપ્તાહ અઠવાડિયા સુધી ઉઠાવી રાખ્યો હતો. જ્યારે ઇન્દ્રદેવને ખબર પડી કે શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુનું જ સ્વરૂપ છે, તો તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેમણે વરસાદ રોકી દીધો. વરસાદ અટક્યા પછી શ્રી કૃષ્ણ ભગવાનને પર્વતને નીચે મૂકી દીધો અને તેમણે ગામના લોકોને દર વર્ષે ગોવર્ધન પૂજા ઉજવવાનો આદેશ આપ્યો, જેના પછી આ તહેવાર દર વર્ષે ઉજવવામાં આવવા લાગ્યો. આ પૂજા કરવા માટે અન્નકૂટ બનાવીને યશોદાનંદન કૃષ્ણ અને ગોવર્ધન પર્વતની આરાધના કરવામાં આવે છે, જેના કારણે આ પર્વતને અન્નકૂટ પર્વ પણ કહેવામાં આવે છે.
ગોવર્ધન પૂજામાં ગોવર્ધન પર્વતની પૂજા કરવામાં આવે છે. આ દિવસે એ સંદેશ આપે છે કે આપણું જીવન પ્રકૃતિની દરેક વસ્તુ પર નિર્ભર છે, જેમ કે વૃક્ષો, છોડ, પશુ, પક્ષી, નદી અને પર્વત. તેથી આપણે તે બધાનો આભાર માનવો જોઈએ. ભારત દેશમાં જળવાયુ સંતુલનનું વિશેષ કારણ પર્વતમાળાઓ અને નદીઓ છે. આ જ રીતે આ દિવસ તમામ પ્રાકૃતિક ધન સંપત્તિ પ્રત્યેની આપણી ભાવનાને વ્યક્ત કરે છે. ધન્યવાદ મિત્રો.